નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રોકડ રકમ રૂપિયા 11,800ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો હાથ કાપનો જુગાર રમી રમાડતા પાંચ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 24મી નવેમ્બર 2024ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર આખલોલ જકાતનાકા પાસે રફીકભાઈ ગેરેજવાળા ખાંચામાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અજવાળે અમુક માણસો ગોળ કુંડાળું વળી ગંજી પત્તાના પાના વડે હાથ કાપવાનો જુગાર રમે છે. જે બાતમીના આધારે રેડ કરતા ગંજી પત્તાના પાન પૈસા વડે હારજીતનો હાથ કાપનો જુગાર રમતા પકડાઈ ગયેલ તેઓ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપીમાં ગુલામભાઈ રહીમભાઈ કુરેશી, સલીમભાઈ હાજમભાઈ શેખ, આલાભાઈ જગાભાઈ મુંધવા, રફીકભાઈ અબ્દુલભાઈ વલિયાણી અને રજાકભાઈ સત્તારભાઈ પઠાણ.